મિત્રો સ્વાગત છે આપ તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં પાંચ ને અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંક એટલે કે કસોટી તારીખ રોજ લેવાની છે તેમનું સંપૂર્ણ એટલે કે એકમ કસોટીનું સંપૂર્ણ સોલ્યુશન જેના મોડલ પેપરનું પણ સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ ક્વેશ્ચન નંબર વન આન્સર ધ ફોલોઇંગ ક્વેશ્ચન તેમાં ગુણ છે પાંચ નંબર એક વેટ ડીડ જમ્પિંગ મની મંકી ગો ટુ પ્લે ધ જમ્પિંગ મંકી વેન ટુ ધ પાર્ક ટુ પ્લે નંબર ટુ વોટ ડઝ ધ માઉસ યુઝ ટુ સોલ્વ પઝલ્સ ધ માઉસ યુઝિઝ અ મેગ્નિફાઈંગ ગ્લાસ ટુ સોલ્વ પઝલ નંબર થ્રી વાય વોઝ રાજુ કોલ્ડ ગ્રે ગ્રેડી The Raju was called greedy because he always wanted more. He never shared his food with others and he was never satisfied. Number four. What signboard did Coco's friends make? Coco's friends made a signboard sign. Please do not litter in the park number five when does, does the mouse go away the mouse go away in the day number six the garden was filled with the garden was filled with carrots વિદ્યાર્થી મિત્રો ધોરણ પાંચની ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ એક બે બે હજાર પચીસના રોજ અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંક સોલ્યુશન પીડીએફ એપ્લિકેશન પરથી મળી જશે અને આપણા વોટ્સએપ નંબર પરથી પણ મળી જશે ક્વેશ્ચન નંબર ટુ ફિલિંગ ઇન ધ બ્લેન્ક જેમના ગુણ પાંચ નંબર વન કોકો વોઝ ખાલી જગ્યા વેન હી શો ધ પાર્ક શોફ નંબર ટુ ધ માર્ક ચેસ્ટ શો ધ કેમલ ખાલી જગ્યા અલો લિમ્પિંગ Number 3. The park was not Khalichagia clean. Number 4. The market Khalichagia was missing. Number 5. There was Khalichagia everywhere in the park litter. Question number 3. Circle the correct spelling. Chimnagun 5. Plant, litter, park or garbage. Question number 4. Read the data and answer the questions. Gun 5. Number one, what is the name of the music class? The name of the music class is Sangit. Number two, what is the tone here? The harmonium, keyboard, tab, tabla, tabla, guitar, falter and drums are thong here. Number three, what is the fee of the music class? The fee of the music class in one thousand per month. Where is the music class loc located? The, the music class is located at B7 Krishna apartment opposite San Central Mall in Anand. Number 5. What are the timings of the class? The timings of the class are 6 pm to 8 pm. Question number 5. Circle the correct spelling. નંબર વન ધ બોય ખાલી જગ્યા અ બુક અહીંયા આપણે હેવેઝવાળી ફિલિંગ ધ બ્લેન્ક કરવાની છે હેઝ નંબર ટુ ધ સ્ટુડન્ટ્સ ખાલી જગ્યા બેગ્સ હેવ નંબર થ્રી ધ ડોક્ટર ખાલી જગ્યા અ સ્ટેથેસ્કોપ હેઝ નંબર ફોર ધ ફાર્મર ખાલી જગ્યા અ સ્પેડ ઇન હિઝ હેન્ડ હેઝ નંબર ફાઇવ ધ એલિફન્ટ ખાલી જગ્યા ટ્રંક્સ હેવ તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે